નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતનો સસ્પેન્ડેડ આપનો કોર્પોરેટર પાસામાં ધકેલાયો. ખંડણીખોર રાજેશ મોરડિયા સામે બે ગુના નોંધાયા બાદ પોલીસની કડક કાર્યવાહી, મહેસાણા જેલમાં ધકેલાયો. સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીમાંથી કોર્પોરેશનની ચૂંટણી જીતી કોર્પોરેટર બનેલા અને ત્યારબાદ ભાજપમાં જોડાવાના અભરખા વચ્ચે સસ્પેન્ડ થયેલા કોર્પોરેટર રાજેશ મોરડિયા સામે ઉત્રાણ પોલીસ મથકમાં અલગ અલગ ખંડણીના ગુના નોંધાયા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા હવે કડક કાર્યવાહી કરવામાં આવી છે અને કોર્પોરેટર રાજેશ મોરડિયાને પાસા હેઠળ મહેસાણા જેલમાં ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે મોટા વરાછા સુદામા ચોક પાસે આવેલી ગાર્ડન વેલી રેસિડેન્સમાં રહેતા રોનકકુમાર મહેશભાઈ પટેલે કોર્પોરેટર રાજેશભાઈ રાઘવભાઈ મોરડિયા, રહેવાસી ક્રિષ્ના એવન્યુ, ગરજરા કમ્પાઉન્ડની સામે, મોટા વરાછા અને પંકજભાઈ બી પટેલ હિરાણી, રહેવાસી સર્વમંગલ રો હાઉસ, કલાકુંજ સોસાયટી, નાના વરાછા સામે ખંડણીની ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં તેમણે જણાવ્યું હતું કે ઓક્ટોબર 2024થી ડિસેમ્બર 2024ના સમયગાળા દરમિયાન મોટા વરાછા ભડિયાદરા ફાર્મની પાછળ રોનકકુમાર પટેલ દ્વારા ટેમ્પરરી સ્ટ્રક્ચરનું બાંધકામ કરવામાં આવ્યું હતું. રાજેશ મોરડિયાએ અને પંકજ તેમની પાસે આવ્યા હતા, જ્યાં રાજેશ મોરડિયાએ હું એસએમસીમાં ચાલુ કોર્પોરેટર છું, પાલિકાના અધિકારીઓને કહીને તમારું ટેમ્પરરી સ્ટ્રક્ચર તોડાવી નાખીશ એમ કહીને રૂપિયા 7 લાખની માગ કરી હતી. પરંતુ રોનક કુમારે 7 લાખ આપવાની ના પાડતા જ પંકજ અને રાજેશે ભેગા મળી રોનક કુમારનું ગળું દબાવી દીધું હતું અને પંકજે પોતાની પાસે રાખેલું ચપ્પુ કાઢી રોનક કુમારને ડરાવી ધમકાવી તેમની પાસેથી રોકડ રૂપિયા લાખ પડાવી લીધા હતા. જેથી પોલીસે રોનક કુમાર પટેલની ફરિયાદના આધારે બંને સામે ખંડણીનો ગુનો દાખલ કર્યો હતો. બીજા બનાવમાં પીપલોદ વિસ્તારમાં સાંઈ આશીષ સોસાયટીની સામે આવેલા વિશાલ બંગલોઝમાં રહેતા હિરેનભાઈ ઝીણાભાઈ ખેનીની મોટા વરાછા વિસ્તારમાં ભડિયાદરા ફાર્મની પાછળ સર્વે નંબર 513માં જમીન આવેલી છે. ત્યાં સુરત મહાનગરપાલિકા દ્વારા તેમની જમીન ઉપર ડામર રોડનું કામ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે ઓગસ્ટ 2023થી સપ્ટેમ્બર 23ના સમયગાળામાં કોર્પોરેટર રાજેશ મોરડિયાએ આ ડામરના રોડનું કામ અટકાવી દીધું હતું. હિરેનભાઈ પાસે રૂપિયા 50,000 બળજબરીથી પડાવી લીધા હતા. જેથી આખરે હિરેનભાઈની ફરિયાદના આધારે ઉત્રાણ પોલીસે રાજેશ મોરડિયા સામે ગુનો દાખલ કર્યો છે. આ બંને ગુના દાખલ થતાની સાથે જ મોડી રાત્રે પોલીસે રાજેશ મોરડિયાને તેના ઘરેથી ઉચકી લીધો હતો. પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો ઉત્તરાયણ પોલીસ દ્વારા રાજેશ મોરડિયા સામે પાસા હેઠળ કડક કાર્યવાહી કરી છે અને મહેસાણા મધ્યસ્થ જેલમાં ખસેડાયો છે. સુરત મહાનગરપાલિકાની કોર્પોરેશન ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી ટિકિટ મેળવ્યા બાદ રાજેશ મોરડિયા કોર્પોરેટર બન્યો હતો. જોકે ત્યારબાદ મોટા વરાછા વિસ્તારમાં તેના વિરુદ્ધ અલગ અલગ જગ્યા પર પૈસા માગવાની અલગ ફરિયાદો આમ આદમી પાર્ટીને મળી હતી. જેથી જે તે સમયે પાર્ટી દ્વારા તેને આ મામલે સમજાવવાનો પ્રયાસ પણ કરાયો હતો, પરંતુ તેણે પોતાના ઉઘરાણા ચાલુ રાખ્યા હતા. આ દરમિયાન રાજેશ મોરડિયાને ભાજપમાંથી ઓફર મળતા તેણે પક્ષ પલટો કરવાનું વિચાર્યું હતું. જોકે આ વાતની જાણ આમ આદમી પાર્ટીને થઈ જતાં એપ્રિલ 2023માં તેના દ્વારા રાજેશ મોરડિયાને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ત્યારબાદ ભાજપે પણ તેને સ્વીકાર્યો નહોતો. જેથી હાલમાં તે નગરસેવક છે, પરંતુ આમ આદમી પાર્ટી કે ભાજપ બેમાંથી કોઈ પણ પક્ષમાં જોડાયેલો નથી. 2023માં આમ આદમી પાર્ટીમાંથી કેટલાક નગરસેવકો દ્વારા પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા હતા. આ સમયે રાજેશ મોરડિયાનું પણ એમાં નામ સામે આવ્યું હતું, જેમાં તેમના ભાઈ અને પત્ની સાથેના ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થઈ ગયા હતા, જેમાં રાજેશે તેના ભાઈને જણાવ્યું હતું કે ભાજપમાંથી રૂપિયા 50 લાખની ઓફર મળે છે, ત્યારે તેના ભાઈએ રૂપિયા 50 લાખમાં કંઈ ન થાય, તું રૂપિયા 2 કરોડની માંગણી કર અને આગામી ચૂંટણીમાં પણ ટિકિટની માગણી કર. એ પ્રકારનું ઓડિયો રેકોર્ડિંગ ભાઈ સાથેનો વાયરલ થયું હતું. એટલું જ નહીં, પરંતુ તેની પત્ની સાથેનું પણ ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જેમાં ભાજપમાં જોડાવાના 50 લાખ રૂપિયા મળતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયા બાદ આમ આદમી પાર્ટી દ્વારા તેને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો. હવે દર્શક મિત્રો, વાત એમ છે કે કોઈ બોગસ કામ કરતું હોય અને એની ઉપર ફરિયાદ થાય, બોગસ કામ કરવાના લોકો પૈસા દેતા હોય અને ભ્રષ્ટ અધિકારીઓ જે છે એ બોગસ કામ ચાલવા દેતા હોય, તો કોર્પોરેટર હોય કે ગમે એ હોય, એને બિચારાને શું લેવા દેવા? ભ્રષ્ટ અધિકારીઓ કામ ચાલવા દેતા હોય અને હપ્તા લેતા હોય તો આવો બનાવ બની શકે છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.